આજરોજ લાલપુર તાલુકાના તમામ સરપંચો, અમારું સરપંચ સંગઠન વતી લાલપુર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપેલ છે. અત્યારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટામાં મોટું નુકસાન છે. દરેક પાકને નુકસાન છે, કપાસથી માંડીને તુવેર દાળ, મગફળી તમામ. જે કંઈ સર્વે કરી, બધું સર્વે કરી અને જે નુકસાની હોય એ પ્રમાણે ખેડૂતને વહેલામાં વહેલું વળતર આપે એવી અમારી માગણી છે. અને જે નુકસાન હોય, ટૂંકમાં કોઈ ખેડૂતને પચીસ વીઘાની મગફળી હોય, કપાસ હોય, તો નુકસાની પ્રમાણે વળતર આપે એવી અમારી માગણી છે. અને પાક ધિરાણ માફ કરે એવી પણ અમારી માગણી છે. એટલે વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર આપે એવી અમારી સરપંચ એસોસિએશન તથા તમામ સરપંચો લાલપુર તાલુકાની માગણી છે.
લાલપુર તાલુકાના દરેક ગામના સરપંચો સ્વ- દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને પ્રાંત સાહેબના માધ્યમથી આવેદનપત્ર આપવામાં આવેલ છે. આ આવેદનમાં અમારા સરપંચોનો અને ખેડૂતોની માગણી છે કે પાક ધિરાણ છે એ માફ થાય અને અ, જે કાંઈ નુકસાની થઈ છે એની ત્વરિત એનું સર્વે કરી અને એમનું વળતર ચૂકવવામાં આવે તેવી અમારી દરેક સરપંચોની માગણી છે. સરકાર જે કાંઈ ટેકાના ભાવથી ખરીદી કરે છે એ ખરીદી પણ અ, વધુમાં વધુ વજનથી અને વધુ ખરીદી કરે એવી અમારા દરેક સરપંચોની માગણી છે.